જય માતાજી, જય સોમનાથ. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો? આજે છે ગાય પૂંજણી. જો આપણે ગાયનો પ્રેમ જુઓ, આ છે ગાય માતા. જુઓ, આ છે ગાયો પ્રત્યેનો પ્રેમ હો મિત્રો. 33 કરોડ દેવ દેવતામાં એ ગાય છે શ્રેષ્ઠ. જો તો વરસાદ પણ સવાર સવારમાં ઝરમર ઝરમર ચાલુ થયો છે મિત્રો. ધીમે ધીમે વરસાદ વરસે, જોઈ શકો છો. વરસાદની ખાસ જરૂર પણ છે ખેડૂત મિત્રોને. ચાલુ થઈ ગયો છે ધીમે ધીમે. જો આ ચકલી છે, દાણા ખાય છે. જો ચોમાસામાં કાંઈ મળે નહીં ખાવાનું આ લોકોને, ઉડી ગઈ. વરસાદ આવી ગયો છે, ખેડૂતને મોજ આવી જાય એવું છે. વાતાવરણ સારું છે અને વરસાદ હવે થઈ જાય એવું લાગે છે, કારણ કે તો સાતમ આઠમ પણ સારી જાય. ચાલો તો મળીએ પછી. હાલો મિત્રો, તો આપણે જતા હતા હરીને, પણ વરસાદ આવી ગયો, રસ્તામાં આવી ગયા. જો આપણે બ્લોક બનાવવાનું મશીન કારખાનું છે નાનું એવું, જો આમાં બ્લોક બને છે. આમાં એની સાઈઝ બતાવવાની, સાઈઝ કઈ આપવી. એના ખોખા છે સાઈઝના અલગ અલગ, જોઈ શકો છો. આ રેકડો, આ મટીરિયલ છે બધી, જુઓ. આ તૈયાર થઈ ગયેલો માલ. આવી રીતે બ્લોક બને છે, જોઈ શકો છો.
ચાલો તો મળીએ પછી. હાલો, ગાય પૂંજણીની તૈયારી જો, તૈયારી થાળી બની ગઈ છે, ફૂલનો હાર,
ખાલી વીડિયો ઉતાર તો પછી બોલવું.
ચોખા, આહાર.
દીવો લે.
આ ગાય છે,
ગાય છે ને ગાય
દીવો પ્રગટાવ્યો છે, ગાય માતા અગરબત્તી. આ ઘઉંલો કાવડો છે, પણ ઘઉંલો કહેવામાં આવે છે, ઘઉંલો.
ઉભા ચાંદલો કરો ઉભા.
ચાંદલો કરેલો છે તો ફરી કરવો છે.
ગાય માતા હે ચલેગા ये नहीं
ઘઉંલાના હાર તોરા થાય,
મોરિયા
ગણપતિ બાપાની જેમ મોરિયા છે એના.
કેમ આવી?
હાલો જઈ બાંધ લેસ કે આખો પકડવો પડે એમ છે, બહુ તેજી વાળો છે, પકડીને બાંધવો પડે એમ છે. બાકી મોરે મોરો દઈ દે એમ છે, મોરે મોરો. તો ઓકે ડન.
ચલો ગાય બની.
લે ચાંદલો મોરી બંધાઈ રહી છે. ચાલ રાખજે, મારે બોલવું છે. બોલતો જા, બોલતો જા. તો થાળી હેઠી લઈને નકરી આવી.
બોલતો જા ને.
એમાં હું બોલું?
ગાયની પૂજા થાય.
હાલો, ગાયની પૂજા થાય.
અહીં લે, આપણે લેવાનું અહીંયા નથી લેતો.
એ તો કાઢી નાખ્યું, નાના લીમડા છે તો થોડું છે.
અહીં જો કે
હાલો મિત્રો, ઓલા વાસરાએ કાઢી નાખ્યું.
કહેવા દે. આ તો કરી નાખજો, હું જાઉં મારા મમ્મી.